Kabrau Mogaldhamના મણિધર બાપુની દીકરી રાજલ ગઢવી અને કચ્છના બુકી ઓમ ધર્મેન્દ્ર ડાબીએ જ્યારથી લગ્ન કરી લીધા છે ત્યારથી જ તેની ચર્ચાઓ પૂરજોશમાં ચાલી રહી છે. મેરેજ સર્ટિફિકેટ અને સોશિયલ મીડિયા પર ફોટોઝ પણ છે એ વાયરલ થઈ રહ્યા છે. પચીસમી નવેમ્બરનો એ દિવસ જ્યારે આ બુકી બાપુની દીકરીને ઉઠાવીને લઈ ગયો અને ત્યારબાદ લગ્ન થઈ ગયા, જેના ફોટો અને મેરેજ સર્ટિફિકેટ છે એ વાયરલ થઈ રહ્યા છે. ત્યારે ભચાઉ પોલીસ મથકમાં દાખલ થયેલી ગુમ નોંધને પગલે પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે રાજલ ગઢવી અને ઓમ ડાબી બંનેને પાંચમા દિવસે વલસાડથી ઝડપી લીધા અને ત્યારબાદ તેમને કચ્છ લાવવામાં આવ્યા. હાલ રાજલ ગઢવી એ પોતાના ઘરે છે, બાપુના ઘરે છે. અત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે જે દીકરીને આટલું પ્રેમ કરે છે એ બાપુ જ અત્યારે ચર્ચામાં આવી ગયા છે અને તેમની ચર્ચાઓ ચારેકોર થઈ રહી છે. આ ઘટનાના આટલા દિવસ વીતી ગયા બાદ બાપુએ પોતાનું મૌન તોડ્યું છે અને શું નિવેદન આપ્યું છે સાંભળીએ.
સમજી લેજો. પણ બાપુને કોઈ ફરક પડવા નથી, કારણ કે અહીંયા પણ માં મોગલ બેઠી છે. મારે મોગલથી મતલબ છે, જે કરશે એ મોગલ કરશે. પણ એટલું ધ્યાન રાખજો, તમારો દીકરીએ દીવો આ વડવાળી નહીં રહેવા દે. જે જે હશે આમાં આંગળી સીંધવા વાળો, રસ્તો બતાવવા વાળો, સાચું ખોટું બોલનારાને કાંઈ નહીં રહેવા દે. જાતિ નથી જોતી મોગલ. અરે તમારે દીકરીઓ છે, અહીંયા બાપુ પાસે અઢારે વરણની દીકરીઓ આવે છે, સેવા કરે છે, એમાં એ ખરખી હોય? કારણ અમે સંત છે, અમારી સ્વભાવ શું છે? ક્ષમા કરવાનો. બાપુ તો દુઃખ લે છે દુનિયા આખીના કરેલા મૂકેલા વિઘાન આવરણ આફત, છતાંય હું ધરાતો નથી, એનો ભૂખો છું. ભિખારી શબ્દ મેં વાપર્યો છે, દુઃખનો ભિખારી છે. આમ નહીં, તમારા તમામ દુઃખ મને આપો તો આ દુઃખ તો મને હું નડવાનું હતું. પણ એટલું ધ્યાન રાખ્યું, જેને જેના કર્યું છે એના વડવાળી વંશ કાઢી નાખવાની છે. આ બે બાપુનો તમને આદેશ થઈ ગયો છે. અને મારે કઈ નથી કરવું, કારણ કે મારી તાકાત મોગલ બેઠી છે. તમને ખબર નથી, આખી ગુજરાત છે બાપુ પાછળ, આખી ગુજરાત છે. અને મોટા મોટા અધિકારીઓ આથી માંડીને બધાને ખબર છે કે બાપુ કોઈનો ઉપયોગ કરતા નથી, કારણ કે મારું હથિયાર તો મોગલ છે. હું ઈ નથી કોઈ કારણમાં આવવા વાળો, હું તો ચારણ છું, હાથું કહેવા વાળો છે, મારા લોહીમાં છે. મને કોઈ ફરક નહીં પડે. આવા ઉંદરડા કદાચ ઠેકડા મારતા હોય તો કરે, સમાજ તો ભાગી ગયો બધો કે ભાઈ આ એકલું ભલે રહ્યું, કારણ કે આપણું માનતું તો નથી આ, હવે ભલે એકલું જે કરવું એને કરે. સમાજ સમજાયો ખૂબ, પણ સમજો નહીં. સમજાવ્યું છે ને માણાને, ન સમજો. સમાજે કીધું કે આને રવા દ્યો, કારણ કે એ ઠેકડા મારે છે, પણ હવે કાંઈ વાંધો નહીં, ભગવાનને કરું ને એમાં ઓલા મોભારામાંથી મીંદડો નીરો બરાડ બરાડ કરતો. અને તો અઢારે વરણની દીકરીને કહું છું, બેટા તમે બધી મારી રાજબાયું છો બેટા, તમે હિંમત રાખજો બેટા, કોઈની વાતમાં ન આવતા. આ એક બાપુનો તમને આદેશ છે મારી દીકરીઓ, મારા પાસે કોઈ પણ વરણની દીકરી હોય, અઢારે વરણ એ બધી મારી રાજબાયું છે. પાંચ વર્ષની હોય કે પંદર વર્ષની હોય કે અઢાર વર્ષની હોય કે એસી વર્ષની હોય, એ બધી બાપુની રાજબાયું છે અઢારે વરણની. આ અમારા દ્રષ્ટિમાં આવે છે, સમજો. આ તમારે રૂપિયા કમાવા હોય તો મહેનત કરી લ્યો ને, વાહે સમજી લેજો, તમારો ફરજા છે એની માથે અસર પડી છે. અને આ તો મૂળ હતી વહી જવાની છે. ઓકાય તોય તાકાત તો હામાં હાલો ને દીકરાઓ, વાત હું કરો છો, આંખ મેળાવીને વાત કરો બાપુ સામે. કારણ કે બાપુ કોઈના બાપ સામે નથી ઝૂક્યો, મોગલ સિવાય બાપુ નથી ઝૂકતા. કારણ માએ દક્ષિણમાં બેહાર્યો, કેવી તાકાત હશે. પણ શેતી થાય જો મોગલનો આદેશ થઈ ગયો છે તમને બાપ. હા, કારણ આ આ કાંઈ નહીં રવા દે, સમજ્યા વિનાની વાતો ન કરશો. તમારે બેન છે, દીકરી છે, માં છે. આ તો બાપુનું કામ એક જ છે, બગડી ગયેલને સુધારવાનું કામ બાપુ કરે છે. અવળા રસ્તે ગયો ને હવળા રસ્તે લેવાનું બાપુ કામ કરે. અઢારે વરણનું કોઈ પક્ષપાત નથી. પણ એટલું ધ્યાન રાખજો, આ ચારિત્ર્યમાં જેટલા છે એટલા તમારો મોગલ દીકરીઓ દીવો નહીં રવા દે. હું લાઈવ દ્વારા બોલી રહ્યો છું, સમજી લેજો. ગોરખોદી આવો ઉંદરડાઓ, તમારી ઓકાત શું બાપુને તમે કહે બાપુ પાસે તમારે અહીંયા જાહેરમાં આવવું પડશે. એક બાપુનો આદેશ છે, કોઈની માની ઓકાત નથી. અને ગોરખોદી આવ, તમારી તાકાત છે ઉંદરડાઓ, તમે બાપુને ઝુકાવી શકો? દીકરા સામે આવીને વાત તો કરો, સામે આવો, ખબર પડે બાપુની સામે કેમ બોલાય.
લાખો લોકોના આસ્થા સમા પવિત્ર ધામમાં દર્શનના નામે ત્રણ વર્ષથી કબરાઉ આવતા બદમાશ બુકીના આ નિંદનીય કૃત્યથી શ્રદ્ધાળુઓમાં ભારે આક્રોશ છે. રાજલ ગઢવી સાથે લગ્ન કરનાર ઓમ ડાબી નામનો યુવાન ત્રણ વર્ષથી કબરાઉ ધામમાં દર્શન કરવા માટે આવતો હતો, ત્યારે હવે બાપુએ કલ્પના પણ નહોતી કરી કે આ યુવાન જે ત્રણ વર્ષથી એમના સંપર્કમાં છે, અહીં દર્શન કરવા આવે છે, તે આવું કૃત્ય કરી શકે છે. ખેર, અત્યારે આ ઘટનાની ચર્ચા ચારેકોર થઈ રહી છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ.
ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.